રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 7 વાગ્યા છે અને મારી આજુબાજુ જોઈને તમને ખબર તો પડી ગઈ હશે, ઝાકર આવી છે એકદમ એકદમ, એટલે આમ બહુ ફૂટ સુધી ઊંચે, એથી આગળ કંઈ ખબર નથી પડતી એવી ઝાકર આવી છે. જોઈ લ્યો, આટલી ઝાકર આવી છે. રામ મંદિરે આરતી થાય, કદાચ તમને થોડી થોડી સંભળાતી હશે. શંખ વાગે છે નગારાની, અહીંયા સંભળાય. ઝાકર પણ આજે એમ આવી છે. હા, અને વરહી એવી હજી વરહે. આજે આ પાંદડામાંથી બધેમાંથી ટપકિયા પડ્યા જાય છે. અને આપણે અહીંયા બોયડી છે ને, બોયડી એમાં કંઈક છે ને થડમાં શું હોય જીવાત જે આવી આ ખાય હે ને ભૂકી કરી નાખે ને જે આ હુકાય હે, એની કંઈક દવા કરવી જોઈએ. કંઈ તમને ખ્યાલ હોય તો ચીંધજો. જે ડાયરો સુકાઈ જાય છે ને થડમાં હે, હવે ઓલો ચીંગો આવે એ ખાતો હોય કે શું હોય, પણ એની કંઈક દવા કરવી જોઈએ, નકર બોયડી જતી રહે. આપણે હવાડી બોયડી હતી ને એને પછી આમ પડી ગઈ, ઊની કમી કાપી નાખી, પાંહરે પાંહરે કોરી ગઈ. એક અહીંયા હે, એક વાં હે, એટલે એ બોયડીની કંઈક દવા કરવી જોઈએ. અને અમારે એક ઢારિયામાં નવું એક ઢારી બન્યું ને એમાં ભેહુંનું મુહૂર્ત પુરત નથી થયું, સીધું ટીલુંનું મુહૂર્ત થયું હે. નહીં ટીલું? હે, સીધું ટીલું બંધાણું હોય નહીં. ફારે એને મજા હે. આ ટાઢો બોર ગુણિયો નાખી દીધો હે, બેઠો હોય ને માથે ખાઈ પી લીધું હોય અટાણામાં. હાલો, અમારે કાલનું જે કામ અધૂરું છે, કાલ અધૂરું રહી ગયું, આજ લગભગ થઈ જાય કે થઈ જાય આજ તો.
એ લગભગ છે. જય શ્રી કૃષ્ણ.
હા, એ તો કંઈ કામ આવી જાય બીજું કંઈ કાલ આવી ગયું તો એની વારે
હા, અને મશીનરીનું કામ છે એ ખોટકો કરો.
ખોટકાઈ જાય તો અધૂરું રહી જાય, અને નકર લગભગ આજ થઈ જાય.
હા હા હા.
હાલો, આજ જરાક વહેલા જાય, 7:30 વાગ્યા છે. ઝાકર હવે ધીરે ધીરે ઉડે હે.
અડધી અડધી કલાક વહેલું હોય નહીં, કાલે 8 વાગે ગયું.
કાલ હું મોડું થઈ ગયું, 9 વાગે ચાલુ થયું, એની બકેટ ને બદલાયું ને એમાં વાર લાગી ગઈ. આજ તો જઈને સીધું ચાલુ જ કરવાનું છે. હાલો, કરી દે ચાલુ જઈને.
કાલ હું કહેતી હતી ને કે હંજવારી ને પોતાને શાક ને રોટલા ને હતર બંધન ચા કરવાનું એ કામ હતું. કાલે એ જ કામ હતું ને આજે એ જ કામ હે, પણ પછી હું અણધાર્યું કામ ને ભાગ્યમાન હોય થઈ જાય ને કંઈ નક્કી ન બે.
હા, કાલ આપણે
કાલ અમને ઓહાણે નતું.
થોડું ધાર્યું પોથીના પગલાં થયા તો એ ભગવાને ધાર્યું એવું થાય.
હા, આજ હા, આજ છે ને રાજકોટમાં રામની કથા બેહવાની હે, 9 દીની હોય.
હા, એ ટૂંકમાં રમેશ બાપુ હતા ને એના મામાના દીકરા હતા, એ શાસ્ત્રીજી છે ને એ વાંચવાના હતા.
હગામાં હા.
એ પોથી લઈને અહીંથી રાજકોટ જતા હતા, અમારે ઘેર પગલાં થઈ ગયા.
હમ. પગલા થયા.
8 વાગ્યા હે અને હજી છે ને ફૂલ ઝાકર હે. હાલો, અમારે જો ટ્રેક્ટર આવે, તમને અવાજ સંભળાતો હે. મશીન હજી આવ્યું નથી, ટ્રેક્ટર વાળા અમે પૂગી આવ્યા હે. આપણે કાલનું કામ જે અધૂરું હતું એ જ લેવાનું હે. આ ખાડો બૂરતા હતા, એમાં ઝાઝા ફેરા નથી નાખ્યા, 4-5 ફેરા નાખ્યા, પછી વૈયા રહ્યા હતા અમે. આને અટાણા અમે છે ને બૂરી નાખવું હોય, પછી વળી નવો ફેસ પછી લેવું. અને આ ગાર છે ને જે બળ જેવો, એ તો ડાયરેક્ટ ખેતરમાં ભરાય એવો હે, એટલે આને કંઈ આપણે બૂરવાનું નથી. આમાંય છે હજી ખેતરમાં હાલે ને એવો, એ ડાયરેક્ટ ખેતરમાં હાલીએ ને એ જવા દેવું અને બાકીનો બીજો આવી રીતે ખાડા કરી અને દાટી દેવું. વડો પાણો હોય ને હલવાઈ રહી, જો ઓલો વડો હે ને હલવાઈ રહી, એને હવે કાઢવો જો હેઠો નીકળે મેં રેવા દે, રેવા દે. આવડો પાણો હોય ને હેઠોથી ના નીકળી શકે, ફિટ થઈ ગયો હે, કાઢવો જો હે કિંમત કરીને. પાણો એવો ફિટ થયો હે ને મશીનની જરૂર પડી, નથી આગળ જતો નથી વાહે જતો. હા, એને બારો કાઢ લે ને એટલે પાછો તો ના નડે, ભરીને આમ નાખ દે, વારે ફેરે ન કરી આડો આવ્યા રાખે. અમે હે ને આ ખાડો ગારથી ભરી દીધો હે, હવે લેવલ કરી હે. ટૂંકમાં આટલું આટલું નીચું રહી જવું જોઈએ. ડીશું હાકીને તો એ ક્યાંય પાણો ના નીકળે ને એટલું હેઠું રાખી દેવાનું. પછી એને માથે આપણે મટીનો ટૂંકમાં જે આપણે પાંહ માથલો કાઢ્યો હોય ને એ ઉપાડવાનો થાય. એટલે એક ભરતું રાખ્યું હે જો અહીંયા ઘટે ને તો નાખવું, નકર નાખવું નથી. આ બધે એમ લગભગ થઈ રહે, વધે નહીં તો સારું. આટલું જો ઓલો મશીન આગળ નીચું રહીએ ને એટલું નીચું રહી જવું જોઈએ, એટલે ડીશમાં ન ભટકે. આ રેવલ થઈ જાય ને પછી આગળ લઈ બીજું કામ. અમાર ભાઈ આ એક ફેરો ભરતું તો રાખ્યો તો ઘટે તો કદાચ નાખો સારું, એને બદલે એક વૈધો એટલે એ પાછો ભરવો જો હે, નકર હું હે ઊંચું રહી જાય એમ, પાણા ડીશમાં ને નીકળવાની શક્યતા રહીએ. એટલે પછી એક વૈધો થી પાછો ભરી લે. હવે રેવલ થતું જાય, જો આટલું આટલું નીચું રાખી દે. હું કાલ જો અહીંયા ખાંચો માર્યો હતો ને એ પાછો ધૂળ નાખી અને બૂરી દીધો, અને ઓલો બે ફેરા વૈધા હતા ને એની માથે ધૂળ કાઢીને આ ગાર માથે નાખીને પાછા બે ફેરા એમાં નાખી દીધા, પાછી વાળી ધૂળ એમાં ને એમાં પડી ગઈ.
હવે હે ને એ મશીન હે ને ત્યાં ખાંચો મારવો હોય, જો લાગી જાય ને તો મારા પાછો આગાર ભરવો ના પડે. એ હે ને હુપડીથી જ ટૂંકમાં એની પૂંછડીથી જ પડી જાય, તો ભરવાની મહેનત બચે. હવે એમાં ટ્રાય કરી હે, અહીંયાથી માથે જે પાંહ આવીએ ને મટીનો એ ડાયરેક્ટ આમાં જ આવવા દેવું ને બળ આવીએ એ ડાયરેક્ટ ખેતરમાં જ આવવા દે, એવો પ્લાન હે. નકર પછી વાં કાલ ખાંચો માર્યો તો ને ત્યાં જ ભરવાનો થાય. હાલો અમે એમાં ગારને પડખે ખાંચો મારીને ટ્રાય કરી હતી, પણ ત્યાં હે ને જાજુ ઊંડું જાય એમ હે ને, એટલે આપણે જે જૂની જગ્યા હે ને ત્યાં જ. હવે અહીંયા આમ ફેસ લેતા ગયા હું અહીંયા, અને એનો માથલો પા હું ને માથે પડતો આવીએ. પછી એક ફેસ ઊની કોમ લેવો, એનો માથલો પા આને માથે પડતો આવે, એટલે એ કમ્પ્લીટ ખાડો થતો આવી. આ પાછા વારી બુરવાના રહે. 3:30 વાગ્યા હે અને અમે ઓલો બપોર મોરનો જો ઓલો જે કાલનો ઓલો ખાડો હતો ને એ બોરીને એના માથે પાછો પાણ નાખી દીધો. પછી એક ફેસ ઓની કોમ ઉપાડી લીધો, એક ફેસ આની કોમ ઉપાડી લીધો, અને હવે આ ફેસ હાલે હે. ને બરડે આપણે હે ને 7-8 ફેરા અહીંયા પડી જાય તો અહીંયા ટૂંકમાં અહીંયા પૂગી આવી છે, અહીં પૂગી આવી છે, અહીં પૂગી આવી. અહીંથી હવે એક એક ફેરો જોઈ ના જોઈ એમ થાય. અને ચાય આવે છે, બાપુ લઈને આવે છે. બપોરા દેવા બેન આવી, એ બપોરા દઈને પછી વહી ગઈ હતી. ચાલે ને બાપુ આવ્યા હે. આજના દિન હે ને ત્રીજો ફેસ ઉપાડી છે. જો એક ઉની કોમ ઉપાડ્યો, એક આની કોમ ઉપાડ્યો, અને એક હવે આમને આડો લેતા જાય હે. આ ફેસમાં પૂકીએ તો લગભગ બળ ઓલો ખાંચો ભરાઈ જાય ને આમે થોડી ઘણી ભરાઈ જાય. અને આ તો આપણે હાવ બળ જ છે. આ ગાર હે ને એ દાટવાનો નથી, ઓલો એટલો દાટવાનો હે. એટલે હું હજી અડધો હે, ઓલો ખાંચો હતો ને એટલો ને એટલો બીજો ખાંચો કર્યું એથી જાજો થઈ ગારમાં હે. હાલ ભાઈ હાલ ચા પીવો તારે. ભાઈ અમારા મશીન વાળાનો માફ થયો, ખાડો ખાડો જરા વધારે પૂરી નાખ્યો. પછી વાત ફેરા પાછા કાઢ્યા ભાઈ.
ઈ હે ને તારા કાકાના ધંધા, તારો કાકો વધારે નાખી ગયો હતો.
એ તો હજી ઓલો ભરતું બહાર રાખી દીધો ને હજી વધારે કાઢવા પડે.
ભાઈ
અમારે ને ખાડો જરાક વધારે પુરાઈ ગયો હતો નહીં, પાછા ડીસુમ પાણા આવી જતી, એ કઈ વાંધો નથી. પણ પાછા ડીસુમ પાણા ના આવવા જોઈએ, એમાં આપણે
અમારો હે ને માપ રેડી હતો, તમારું બધાનું વાક
વિખાઈ ગયું એવું થયું.
તારા નાખવો હોય તો ઈ જ થાય ને,
હાલો થયું ભાઈ, બીજું હું
બેહી જાય ગાર કઈ બેહે
કયું ને ચાની વાત કરી ને.
પણ આમાં આ ચાને તો શું થયું હોય? અમે પૂછ્યું તરીકે કલાક જેવું થયું ને આગળ જવા ફોન અમે આ પગ દુખે, પગ દુખે
આગળ ફોન કર્યો તો વાત જોઈ જોઈને આમ થાકી દે. હાલે ચા.
કઈ ખોટી જ નથી.
જય શ્રી કૃષ્ણ. જો 4 વાગ્યા હે ને મારે હવે જાઉં ગામમાં થોડોક નાસ્તો લેવા.
ઢીલું હાટું બિસ્કુટ લેવા નહીં બેન?
હા, ઢીલું હાટું બિસ્કીટ લેવા.
એને અટાણે હું 4 વાગે પાછી ભૂખ લાગે એટલે ભાગનું ઉહાણ આવે, એ ભાગ લેવા જાય ને મેં બસ ઘરનું કામ બધું કરી લીધું હે. ભાગ લઈને આવતી રહે ને પછી મારે જવું હે થોડુંક, મારે જયદીપની દુકાનેથી આ સમરકોટને ખૂટી ગયા ને તે જોયા મોલામાં હોય ને તો લેવા હે, તે એ આવતી રહે ને ઘેર કોઈ હે નહીં, તે ઘેર કોક આવી જાય તો વળી એટલે અહીંયા બેન રહે, આવતી રહે પછી હું જાય સામે. સ્કૂટી નથી કે હું બેન બે જાત ભેગી.
હા, એમ કર. હા, સ્કૂટી નથી નકર બે જાત. હા.
તો સ્કૂટી નથી નકર ભેગી જાત તો જરીક વારમાં આવતી તે બાપુ લઈ જાય સ્કૂટી.
હમ. હા. હા, હાલો હું જાઉં હવે.
એની ભાગ લઈને આવતી રહી અને હું જાઉં હવે દુકાને થોડુંક ઝીણું મોટું વસ્તુ લેવાની છે ને બેનને ખબર ના પડે, એ જોઈને લેવી પડે, કેમ કે આમાં કોઈ માથામાં નાખવાની ચીપું ને એ બધી હરખી જોઈ જોઈને લેવી પડે ને. તો એ જયદીપની દુકાને હું જાઉં, ત્યાંથી થોડીક વસ્તુ લેવાની એ લઈ આવું. અને ભે જોઈ કે આ કેમણા જાય બધા. એને જો ગમાણું કાઢી લીધું ને તે ક્યાંય બહુ મેળ નથી આવતો, આમ ચરો હેઠો નાખીને તે બધું કચરી નાખી જો આંગળી ને ખાઈ ઓછો. 2-4 દિવસ ઓલી ગમાણું એ બાંધવી નથી ભેહું ને, તે હરખ્યું પાકી જાય પાવામાં ચાર રહીએ ને, નકર તા કાઢી લઈએ તો કંઈ વાર ના લાગે. ના કારું જો જો. હાલો તો ગામમાં જઈ આવી. દુકાને તો જાજી કંઈ વાર લાગી નથી, એવું કંઈ લેવાનું ખાસ નહોતું, ઝીણું ઝીણું હતું એ તો આપણે અહીંથી નોંધીને જ ગયા હોય કે આ લેવું હે, આ ને આ ને આ વસ્તુ લેવી, એવી 4-5 વસ્તુ લેવાની હતી, એ લઈને કંઈક આવતી રહી. અને હવે હે ને ભેં દોવાની થોડીક વાર હે, તે કામ બધું કમ્પ્લીટ થઈ ગયું હોય. તે જો ફોન લઈને બેઠી હતી અને બેન કંઈક એનું લેસન ને કરતી હે. હવે માએ બસ આવ્યા નથી ને એટલી વાર હે, ભૂખ લાગી પણ હમણાં હે ને મારે ચૈતર મહિનાને એકટાણા એટલે બીજું કંઈ ખવાય નહીં. હમણાં દી વડા થાય અને બપોરે વેલેરું ખાઈ લઈને તો ભૂખ લાગે. અને આજે બેન ભતવા દેવા નથી ગઈ, મોર ખાઈ લીધું હતું એટલે કંઈક ફરાળ વેલેરો બનાવવો, નકર તો હું સાંજે ખાલી એક ચીવડાની કોથળી જ ખાઉં, બીજું કંઈ ના ખાઉં. પણ આજે સાબુદાણાની ખીચડી બનાવવાનો વિચાર છે, ભૂખ લાગી હતી. આંગળી બેનને કહ્યું હતું દુકાનેથી લઈ આવી સાબુદાણા પલાળ્યા, પછી ખીચડી બનાવી લઈ. દાદા ભેંસ દોવાનો ટાઈમ થઈ જાય તો દોઈને પછી બનાવી નાખ, પહેલાં બનાવી લઈ. જીરીકીને કલાક એક મોર, કલાક દોઢ કલાક મોર પલાળ્યા હોય ને તો અસલ થાય, એટલે પલાળવી તો પડે, તે પલાળી મૂકી જો. સાસથી પલાળી તો પલાળાય ને પાણીથી પલાળાય. મેં હે ને પાણીથી પલાળ્યા જ જોયું પલાળીને ગઈ તો અહીં થોડાક જ હતા અટાણ હે ને આ બધું પાણી હજી ચૂહી લે એટલી વાર આ કઠણ હે હજી.
આ બધું પાણી ચોખી લે ને એટલી વાર પલળવા દેવા, પછી બનાવી.
મારે એને બધેમાં બળ ભરાઈ ગઈ છે. હવે રહ્યું કેટલું ખબર, આ ગાર વાર રહ્યું છે અને અહીંયા સટ્ટો છે ઈ, બાકી આ બધે બળ પડી ગઈ છે. જ્યાં ગરકા ગરકા ટૂંકા ટૂંકા લઈ લીધા. હવે અમારે આ ખાંચા કર્યા ને એમાં ગાર નાખવું છે અને મોરથી છે ને અહીંયા હેઠે હેઠે બોયડી છે ને એ ખોદી લેવી છે. ખોદી અને પછી એની ટૂંકમાં ખોદી નાખવી છે. પછી ધૂળની થોડી થોડી પારી ચડાવી દેવી છે, એટલે કંઈક ઓછી પડી જાય. આ બોયડીને છે ને એની ખોદી અને મુકતી જ આવી. કંઈક પાડું સુકાઈ જાય ને હાવતા ન જાય આ જારા, પણ કંઈક પાડું ઓછું થઈ જાય તો ઓછી થાય. પા નહીં એટલી હે ચુમાહાથીમાં આમાં ક્યાંય નીકળવા નથી દેતું. એને એની ખોદી અને પાછી પારી બાંધી દેવું. હાલો સાંજના 7 વાગ્યા છે, 7 અને દી જરાક છે જો હવે ખાલી ડાક વાર હે. અને અમારે કામકાજ હજી છે ને રહી જાય, આજે થઈ નહીં રહીએ, થઈ ત્યાં જાય જો રાતે હાકીને તો હજી ટૂંકમાં 50 ફેરા આડાવરા કરવાના થાય, થોડા ઘણા કાઢવા જો હજી બધો ગાર આ ખાંચામાં હે નહીં, થોડોક રહી જાય 15-20 ફેરા જેવો. આ નથી નાખવાનો, આ તો બળ જ છે, એ ડાયરેક્ટ ટૂંકમાં ભરવા જેવી છે. ઓલો છે ને એ થોડોક હજી વધશે, આમાં નાખતા એ એટલે એનો વળી ખાંચો નખો મારવો જોઈએ. બાકી આપણે બરડામાં ભરવા નથી, બધે ભરાઈ ગયો. અહીંયા જે આ ગાર પડ્યો તો એટલામાં બાકી છે ને સટ્ટો માર્યો તો એટલામાં બાકી છે, એટલે 5-7 ફેરા અહીંયા નાખવાના છે. એ તો આપણે આ બરડનો સ્ટોક છે, ઓલી જે વાવનો બરડ છે ને એ. બાકી અમારે રહી ગયા છે. હવે જોઈ ખેંચીને હાકી લઈ કે પછી કાલ માથે જાય, થાય કે આવે તો થાકી રહ્યા અમે. એક ફેરો વાંથી, એક ફેરો વાંથી, વાં ઠલવી વાં ઠલવી, આડા હાલ્યા. ટૂંકમાં એક ધારું બરડમાં તો બરડમાં એવું નહીં, ઘડીક વાર બરડમાં હાલે, ફરી ઘડીક વાર ટૂંકમાં ગાર નાખી, ફરી માટલો હોય એનો સટો અહીંયા કરતા જાય, એવું હાલે. સટાણે જાય વાં ઠલવીને આમ વાવડો હોય તો ઉડે એવું પૂછવું હોય. જોઈ હાલો હવે કેટલી વાર હાકીને નકર પછી થાકી રહે, કાલ આવ્યું પાછું. અમારે હે ને અંધારું થઈ ગયું હે, એટલે હવે બંધ કરવું હે. આ એક એક ફેરો હે ને ઘેર ભરતા જાય. રેડી ભાઈ, અમારે રહી ગયું જો આટલું ગાર ને ખાડામાં નાખવાનું એ હવે કાલ. રેડી હે? શું છે ટી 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 ટી
અહીંયા આવો બે.
કા એ કઈ ફેરા પડ્યા જ નથી, લખજે જ નહીં હો ભાઈ કઈ.
હા.
હાથ ગણો કરો ને.
હાથ ગયણું કઈ અમારે કરવું જ નથી.
બરોબર.
એ બહુ ભાર ન દેજે બોલપેનમાં, ફોરી ફોરી આગજે હો.
તો વરી છેકીને વરી ફોરી ફોરી આવે ને તો વરી વધી જાય.
ફોરી ફોરી આગજે એટલે બહુ હે ને લીટોડી ના થાય.
ઉપર આવ જરાક લાઈટ કર.
આ ત્યાં લાઈટ એવા હારે ચાલુ છે.
ઉપર આવ તો હું છે ન્યા ના
અરે અરે, અવડી લાઈટ છે ને, એવું ને એવું હું છે.
કઈ નથી થયું. આ કેટલી કાલ 3 તારીખ શું લખું?
તને ઠીક લાગે લા?